પેલી વાર રજૂઆત કરી તો કે મોટર બગડી છે, પછી બીજી વાર આજે રજૂઆત કરી તો કે વાલ બગડ્યો છે. એટલે આ કૃષ્ણનગર સોસાયટીનો જ પ્રોબ્લેમ છે, બીજા કોઈનો પ્રોબ્લેમ નથી.
કોઈ મળતું નથી, કોઈ ત્યાંથી જવાબ આપતું નથી અમને. ત્યાં અમે જઈને આ પાછા આવીએ છીએ.
કચરાવાળા નથી આવતા. કચરાવાળા અઠવાડિયે એક જ વાર આવે છે અને વારવાય નહીં આવતા.
તો અમારે આ નગરપાલિકા આવે કે થાય, અમારે કોઈ અર્થ જ નથી.
જો છે ને, સવારના નાયા નહીં, ધોયા નહીં, નાઇટ ડ્રેસ પહેરીને આટા મારીએ છીએ અને ટાંકો બી સાફ કર્યો અને
નગરપાલિકા થાય એટલે નગરપાલિકા કોને કહેવાય પહેલા એ સમજો, બરોબર? નગરપાલિકામાં કેવી કેવી સુવિધા હોય એ સમજો, પછી તમે બીજું કામ કરો. જ્યારે પંચાયત હતી તો એના કરતાં સારું કામ થતું હતું.
તારાપુર અને તારાપુર પંચાયત, કદાચ પંચાયત શબ્દ બોલીશ તો તમને બધાને નવાઈ લાગશે કે હવે તો તારાપુર નગરપાલિકા થઈ ગયું છે. નગરપાલિકા થયા પછી કરોડોની ગ્રાન્ટ અહીંયા આવી છે. તારાપુરમાંથી પંચાયત રાજ હટી અને નગરપાલિકા અને નગરસેવકનું રાજ આવ્યું છે અને થોડા સમય પછી એની ચૂંટણી પણ થવાની છે. અને સરકાર દ્વારા 2 દિવસ પહેલાં જ એક સીમાંકન નકશો પણ અત્યારે રજૂ કરી દેવામાં આવ્યો છે. વોર્ડ પણ પાડી દેવામાં આવ્યા છે. કુલ 6 વોર્ડ છે અને 6 વોર્ડમાં પહેલો વોર્ડ છે અને એ વોર્ડની અંદર આવે છે કૃષ્ણનગર સોસાયટી. હાલ એ સોસાયટીની અંદર અમે લોકો ઉપસ્થિત છે, પરંતુ પાછલા એક મહિનાથી આ સોસાયટીના જે રહીશો જે છે એ રહીશો પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. હજુ નગરપાલિકાની ચૂંટણી થઈ નથી, કોઈ સત્તા પર બેઠું નથી, કોઈ વિપક્ષમાં પણ નથી, પરંતુ સમસ્યા જે છે એ પંચાયતી રાજમાં જે હતી એ જ સમસ્યા અત્યારે નગરપાલિકાના રાજની શરૂઆતમાં પણ થઈ રહી છે. લોકો હાડમારીનો સામનો કરી રહ્યા છે અને એમાં ખાસ કરીને જો તહેવારોના દિવસો હોય ત્યારે પરિસ્થિતિ કંઈક અલગ હોય છે અને દરેક ઘરમાં પાણી એ તાતી જરૂરિયાત છે અને પાણી એ દરેકને સમયસર મળવું પણ જરૂરી છે, કેમ કે નાગરિક છે, ટેક્સ ભરે છે. હવે આપણે અહીંયા ઉપસ્થિત છે અને અહીંયા તમે અમારી પાછળ આ જે દ્રશ્યો, કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે. આ એ કૃષ્ણનગર સોસાયટીના રહીશો જે છે, રહીશોમાંની આ કેટલીક મહિલાઓ છે કે જેમના ઘરે કેટલાય સમયથી પાણી અહીંયા આવ્યું નથી અને પાણી ન આવવાના કારણે એકાદ બે દિવસ ન આવે તો કદાચ કોઈ રજૂઆત ના કરે અથવા ટેલિફોનિક રજૂઆત કરી અને એ સમસ્યાનું સમાધાન એમને મળી જાય, પરંતુ એક એક મહિના સુધી તારાપુર નગરપાલિકા બની ગયું હોવા છતાં, ચીફ ઓફિસર અહીંયા રેગ્યુલર આવતા હોવા છતાં અહીંયા સમસ્યાનું સમાધાન એમને મળ્યું નથી અને આખરે તેમણે પડછાયાનો સહારો લીધો છે. પડછાયો પહોંચ્યું છે અહીંયા કૃષ્ણનગર સોસાયટીમાં. કેટલીક મહિલાઓ છે કે જેમની સાથે આપણે વાત કરીશું. સમસ્યા છે અને પાછલા એક મહિનાથી આ સમસ્યા અહીંયા સર્જાઈ છે. જી બેન, તમારું નામ?
ગાયત્રીબેન.
અચ્છા, શું સમસ્યા?
પાણી એક મહિનાથી તદ્દન બંધ જ આવે છે અને અમે રજૂઆત 2-3 વાર કરી ત્યાં આગળ પંચાયતમાં, પણ એ લોકો કહે છે કે ટાંકા મૂકી આપીશું, પણ ટાંકા 60 મકાનની સોસાયટી છે એટલે ટાંકા થઈ રહે નહીં.
બરોબર. હવે આજે 15 દિવસ, મહિનો, આવા આજે નવા નવા તહેવારો આવે, એમાં તહેવારોમાં પાણીની તકલીફ પડે, લેડીઝને જ પડે, જેન્ટ્સને કોઈના હોય નહીં. એટલે અમે કેટલી વાર રજૂઆત કરી પણ એ કોઈ એનો કોઈ સોલ્યુશન આપતા નથી.
સોલ્યુશન આપતા નથી, મતલબ તમે લોકો અહીંયાથી
નથી. અને એમ કહે છે કે ટાંકા મોકલી આપીશું. ટાંકા મોકલી આપીને શું કરવાના? જોડે પાઇપલાઇન જોઈએ, પાઇપ જોઈએ. અને 60 મકાનની સોસાયટીમાં તમે 4 ટાંકા કે 2 ટાંકા મોકલી આપો, જરૂરિયાત નથી, એ ટાંકા વધારે જોઈએ, બરોબર.
ટેક્સ ભરો છો, અહીંયા રહો છો?
ટેક્સ બધાય ભરીએ છીએ, ટેક્સ વગર તો ચાલતું નથી. અને વોટ વગર તો બધા ઉચકી ઉચકી લેવા આવે, તે ઘડીએ ગાડીઓ લેવા આવે જ્યારે વોટની જરૂર હોય ત્યારે.
ચૂંટણી આવશે ટૂંક સમયમાં હવે.
હવે આવે તો હવે મહિલાઓએ બધાએ નક્કી કર્યું કે હવે કોઈ ચૂંટણીમાં ભાગ લેશે નહીં, કોઈ ટેક્સ ભરશે નહીં, કશી જાતનો ટેક્સ ભરાશે નહીં. આ તો આ પાણીની તો પાણીની, કચરાની સમસ્યા, વારવાની સમસ્યા, તો શું સમસ્યા? રોજ અમે રોજ નવરા બેઠા લેડીઝ ગઈ ઘરનું કામ કરતા હોય તો અહીંયા આગળ બધાને જઈને રજૂઆત જ કરવાની ઘડીએ ઘડીએ. એવો અમારે ટાઈમ હોય ને. અત્યારે અમારે તહેવારનો દિવસ છે તો એ સવારના પરમાં બધા પંચાયતે લેડીઝ જઈને આવ્યા તો એમ કે છે ભાઈ જે કામ કરતા તો એ કે હું કામ કરું છું. મેં એમ કહ્યું કે કામ તમે કરો છો કે માણસ કરે? તો તમે એકવાર લેડીઝ બધી ગઈ હતી તો એમને તમારે વાત તો કરવી જોઈએ કે નહીં? એકવાર વાત તમે
પંચાયતમાંથી હવે નગરપાલિકા થયું છે અને ગ્રાન્ટો પણ મતલબ આવી છે.
હા, તો પણ એ લોકોની કોઈ બી જીની સમસ્યા હોય, અત્યારે ત્યાં આગળ જે વિભાગમાં જે પાણીવાળા મૂક્યા હોય એ પાણીવાળાની વાત છે. અમે કોઈ બી માણસ હોય, આપણે એવું નથી કહેતા, કોઈ બી પાણી અમે બોલ્યા લેડીઝ ભેગા થયા છે તો એમને આવીને 5 મિનિટ અમારી જોડે ટાઈમ સ્પેન્ડ કરવાની જરૂરિયાત છે કે નથી? તો એ આયા નહીં, બરોબર. ચલો એમણે એવું કહ્યું 5 વાગ્યા સુધી પાણી આવશે, પાણી નહીં આવે તો ટાંકા આવશે, ટાંકા આવશે તો મેં એમ કીધું પાઇપ આવશે જોડે, તો એ તો લેડીઝ જોડે સુવિધા ના હોય ને, અને ઘરે જેન્ટ્સ બી ના હોય.
અચ્છા, પાણી નહીં આવવાની કારણ શું હોઈ શકે છે?
એ લોકો એમ કહે છે કે ભાઈ આ બાજુ અમે બે વિભાગ છે પાણીના, એક આ બાજુ ટાંકીનો અને આ બાજુ ગામ બાજુ છે, કઈ મને આઈડિયા નથી કઈ ભાગ, પણ એ ત્યાં આગળ તળાવમાં એવું કહે છે કે પેલા મુરાડિયા હોય ને પાઇપમાં એવું એ ફસાઈ ગયા છે, તો એની કામગીરી ચાલુ, હા ચોકઅપ થઈ ગયું છે, તો એની કામગીરી ચાલુ છે.
ચોકઅપ થઈ ગયું. કેટલા મહિનાથી ચાલુ પાણી? કેટલા ટાઈમથી નથી?
અરે એ તો તમારી વાત જ નહીં કરે, તો મહિનો 2 મહિના થઈ ગયા, બરોબર.
2 મહિનાથી થઈ ગયું.
એટલે થોડોક ટાઈમ પાણી, અને પાણી આવવાનો ટાઈમ બી 10 વાગ્યા પછીનો, તો લેડીઝને ટાઈમ સવાર કામનું, સવાર પાણી જરૂર હોય.
એટલે દિવસે 10 વાગ્યા પછીનો કે રાત્રે?
10 વાગ્યાનો, દિવસે 10 વાગે, 11 વાગે, 12 વાગે પાણીનો કોઈ બી ટાઈમ નહીં. તો અમારે આ નગરપાલિકા આવે કે થાય, અમારે કોઈ અર્થ જ નથી, અમને કોઈ મળવાનું જ નથી, કોઈ ઇસ્યુ સારો મળવાનો જ નથી, બરોબર.
પીવાના પાણીની સમસ્યા અહીંયા તારાપુર આખા શહેરમાં વર્ષોથી છે અને ઘણા બધા નેતાઓએ નેતાબાજીની અંદર પોતાના ભાષણોની અંદર કહ્યું પણ છે કે તારાપુરને મીઠું પાણી અને 24 કલાક પાણી મળશે, પરંતુ એમાંનું કંઈ પણ કારગર સાબિત થયું નહીં. પંચાયતી રાજમાંથી હવે નગરપાલિકાના હજુ તો ઉમરા ચડી નથી નગરપાલિકા, તે પહેલાં જ અહીંયા સમસ્યાઓ સર્જાઈ છે. બીજા છે આપણી સાથે શું કેવું છે બેન, કેટલા દિવસથી પાણી નથી આવતું?
મહિનાથી પાણી નથી આવતું.
તો પાણી નથી આવતું, પણ અહીંયા નગરપાલિકાએ તો લાઇટો બાઇટો જગજગાટ કરી દીધું છે, રોડ રસ્તા બધું ટકાટક કરી દીધું, પાણીની શું જરૂર પડે?
પણ સોસાયટીમાં પાણી નથી આવતું ને, અને પાણી વગર અમે કયું કામ કરી શકીએ?
સોસાયટીમાં પાણી નથી. બરોબર.
ઉઠીએ ત્યાંથી પાણીની જરૂર પડે, તો પાણી જ નહીં આવતું તો ભાઈ પાણી વગર અમે કઈ કામ જ શું કરી શકીએ?
સાફ સફાઈ થાય છે અહીંયા નગરપાલિકા?
ના, કઈ નહીં. કચરા વાળા નથી આવતા. કચરા વાળા અઠવાડિયે એક જ વાર આવે છે અને વારવાય નહીં આવતા.
અચ્છા.
હા.
બીજા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કેવું છે?
અમારે ત્યાં કચરાવાળા આવે તો કચરાના ઢગલા કરીને જતા રહે છે, ઉપાડવા રહેતા નથી, નાખવા નથી રહેતા. જે હોય ગંદકી હોય એમને એમ રહેવા દે છે બધી.
અચ્છા,
15 દિવસ સિવાય આવતા નથી એ લોકો.
સમસ્યા પાણીની છે અહીંયાની સોસાયટીમાં.
પાણીની છે, કચરાની.
કેટલા સમયથી પાણી નથી આવતું?
મહિનાથી આવે,
બધી જ સમસ્યા છે, કઈ સમસ્યા નથી.
મહિનાથી પાણી નથી આવતું તો તમે અત્યાર સુધી કર્યું કેમ નહીં?
મહિના.
કઈ રજૂઆતો કરી?
અમે ટેન્કરો નાખવી, થોડું આવે એમાં ચલાવી, એવું બધું.
બરોબર છે. રજૂઆત કરી હતી અહીંયા નગરપાલિકામાં?
હા, બે વખત કરી અમે.
તો ચીફ ઓફિસર સાહેબ મળે છે કે નથી મળતા?
કોઈ મળતું નથી, કોઈ ત્યાંથી જવાબ આપતું નથી અમને. ત્યાં અમે જઈને આ પાછા આવીએ છીએ.
બરોબર છે. મતલબ આ સમસ્યા અહીંયા સર્જાઈ છે તમારા બધાને.
હા.
શું સમસ્યા છે? હા.
રાજુભાઈ સરપંચ પટેલ હતા એ વખતે કોઈ તકલીફ નથી, એ પછી આ બધી તકલીફો પડી છે બધી.
હા, બરોબર છે. તો હવે તો કોઈ સરપંચ જ નથી, હવે તો નગરપાલિકા ચીફ ઓફિસર બધો વહીવટ કરશે અને જે તમે અહીંયાથી ચૂંટીને જે મોકલશો, બરોબર, જે તે વોર્ડ મેમ્બરને, એ લોકો ત્યાં વહીવટ કરશે. તો તમે શું આશા રાખી રહ્યા છો?
નગરપાલિકા
નગર પંચાયત હતી ત્યારે સારું હતું કે નગરપાલિકા થઈ ત્યારે સારું હતું?
પંચાયત હતી તારે સારું હતું.
પંચાયત સારું.
પંચાયત હતું તો સારું.
અચ્છા. શું કેવું છે તમારું?
હા, બસ દોઢ દોઢ મહિનાથી પાણીની આ તકલીફ છે અમારે. કામ કેવી રીતના કરીએ? પાણી વગર રહેવું કેવી રીતના? શું કામ ન કરવું, શું ન કરવું એમ. અને આખો દિવસ અમે 2-3 વખત તો 700-700 રૂપિયા ભરીને ટાંકા નખાવ્યા.
ચીફ ઓફિસર સાહેબને કોઈ જોયા છે ખરા?
ના.
ખાલી ફોન પર ધમકાયા છે અમે લોકો, ખાલી ફોન પર વાત જ થઈ છે એમની જોડે, રૂબરૂ કોઈએ જોયા નથી.
કોઈ જોયા છે? હે, કેવું? ચીફ ઓફિસર સાહેબને જોયા નથી, પણ આપણને પરમાનન્ટ ચીફ ઓફિસર નથી મળ્યા.
ક્યારે?
આ તો સોજિત્રાથી અહીંયા ચાર્જમાં આવે છે.
હા, એ ચાર્જમાં આવે છે, પણ ચાર્જ મૂક્યા હોય તો એ 4 વાગ્યા પછી આવે, તો 4 વાગ્યા પછી કે. અને ટ્રેક્ટર બી કચરાનું, અત્યારે જો નવરાત્રીનો ટાઈમ છે, લેડીઝ સાંજના સૂઈ જતી હોય તો 4 વાગે તો કચરાનું ટ્રેક્ટર આવે, એનો કોઈ ટાઈમ જ નહીં, તો એનો ટાઈમ બી હોવો જોઈએ. નગરપાલિકા થાય એટલે નગરપાલિકા કોને કહેવાય પહેલાં એ સમજો, બરોબર? નગરપાલિકામાં કેવી કેવી સુવિધા હોય એ સમજો, પછી તમે બીજું કામ કરો. જ્યારે પંચાયત હતી તો એના કરતાં સારું કામ થતું હતું.
પંચાયત હતી તો સારું હતું.
અને બે
ઓકે સર.
પંચાયત, હા.
વાર રજૂઆત કરીને તો પેલી વાર રજૂઆત કરીને તો કે મોટર બગડી છે, પછી બીજી વાર આજે રજૂઆત કરીને તો કે વાલ બગડ્યો છે. એટલે આ કૃષ્ણનગર સોસાયટીનો જ પ્રોબ્લેમ છે, બીજા કોઈનો પ્રોબ્લેમ નથી.
બધે
બીજે બધે પાણી આવે છે, નહીં આવતું એવું નહીં.
અત્યારે હાલ નોરતા છે, કાલે કદાચ પતી જશે, તો નોરતામાં કેવી રીતે તમારું જીવન તમે કાઢ્યું?
આ જો છે ને, સવારના નાયા નહીં, ધોયા નહીં, નાઇટ ડ્રેસ પહેરીને આટા મારીએ છીએ અને ટાંકો બી સાફ કર્યો અને તમારી સામે બધું પાણી કાઢ્યું અમે ભરાય એટલે નવરાત્રીની સામે.
ટાંકા જો.
કેમ કે નોરતામાં તો અલગ અલગ ડ્રેસ પહેરવાનો હોય, આ તે બધું હોય અને એમાં સમસ્યા.
બધા ધોવાના કપડા બાકી છે, ધોવા બી નથી નહીં, બધા બાકી છે.
કેમ ભાઈ, નાયો નથી?
પાણી આયા વગર નાવાના.
પાણી નથી આવતું? કેટલા ટાઈમથી નથી આવતું?
મહિના દોઢ મહિનાથી.
દોઢ મહિનાથી તો તકલીફ પડે છે મતલબ.
હા.
બરોબર છે. તો આ હતા કૃષ્ણનગર સોસાયટીના રહીશો અને એ પણ ખાસ કરીને મહિલા, અને અહીંયાથી અમને છોડવાનો એમનો કોઈ ઈરાદો ના હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે સમસ્યા છે એટલે બોલવું પણ જરૂરી છે. શું છે?
રાજુભાઈ સરપંચ હતા, અમે કહ્યું તમને સોસાયટી અમારી પંચાયતમાં ના આવે એમને કે તમે લખ્યા લો કે તમે કે લેડીઝ અમે લખ્યા લે સરપંચમાં ના આવે એવું. એમણે એવું કહેલું અમને, આ સોસાયટી ના આવે પંચાયતમાં કે એ તમારે જાતે કરવાનું.
પણ હવે તો આવી ગયું છે ને કાયદેસર. પહેલો વોર્ડ જે છે ને, નગરપાલિકાના 6 વોર્ડ છે, એમાં પહેલો વોર્ડ જે છે ને એમાં તમારી સોસાયટીનું નામ છે.
હવે આવી હવે આવી ગયું.
ગયું છે.
પેલા તો ના જ પાડતા અમે કામ કરવાનું કહીએ, અહીંયા આગળ ગટરો સાફ કરતા કે અમારા ના આવે કે. હવે અત્યારે તો કરાવવું પડે કે નહીં એમનું બધું.
અચ્છા, નગરપાલિકા પાસે તમે શું આશા રાખી છે?
અમે તો આશા રાખીએ કરાવશે એવું કામ.
કરાવશે.
હા, અમે તો આશા રાખીએ કરાવે, પણ આ પેલા પાણીનો પ્રોબ્લેમ છે એ કરવાનો ને.
એક મહિનાથી આ સમસ્યા સર્જાય છે અને એ સમસ્યાની સાથે સાથે અહીંયા આ મહિલાઓ અહીંયા એકત્રિત થઈ છે. આ ફર્સ્ટ ક્લાસ અહીંયા સોસાયટીમાં રસ્તા પણ છે, સોસાયટી પણ સારી છે, પરંતુ દુઃખની વાત એ છે કે આ મહિલાઓ અત્યારે હાલ નોરતાનો પીરિયડ છે, સાથે સાથે કાલે કદાચ દશેરા છે, આજે નવમ છે. હવે મહિલાઓ એવી માંગ કરી રહી છે કે એમની સોસાયટીમાં વહેલી તકે પાણી છોડવામાં આવે અથવા ટેન્કરની જો તમે પ્રોમિસ કરી હોય, ટાંકાની પ્રોમિસ કરી હોય તો પ્રોમિસના દ્વારા પાઇપ સાથે અહીંયા પાણી પહોંચાડવામાં આવે. કેમ કે આજે નવમ છે, આવતીકાલે દશેરા છે અને દશેરાના દિવસે જો ઘોડું દોડે નહીં તો કોઈ કામનું નથી. મતલબ પંચાયત સારી હતી, નગરપાલિકા જે છે એમાં આ લોકોને ફેસિલિટી મળતી નથી ને લોકો પીડાઈ રહ્યા છે તેવું અહીંયાની જનતા કહી રહી છે.